નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો આંધ્રપ્રદેશના વિજયનગરમાં એક દુઃખદ ઘટના બની. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો રમતા રમતા ચાર બાળકો એક કારમાં ઘૂસી ગયા હતા, ત્યારે કાર અંદરથી અચાનક લોક થઈ જતા બાળકોનો શ્વાસ રૂંધાવાને કારણે જ્યારે બાળકોના ત્યારે મિત્રો મૃત્યુ પામી ગયા હતા અને હચમચાવી દેવી તેવી ઘટના બની હતી. ઘટના ત્યારે સમગ્ર વિસ્તારમાં માતમ પસરી ગયો છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જ્યારે બાળકો આ કારમાં ઘૂસ્યા હતા ત્યારે કાચ બંધ હતા, જેના કારણે બૂમાબૂમ અવાજ લોકોએ સાંભળી પણ શક્યા ન હતા. જોકે આ ઘટના વિજયનગરના ત્યારે રાપુડી ગામમાં બની હતી. જ્યારે બાળકો ઘણીવાર સુધી ઘરે ન આવી ત્યાં સુધી પરિવારજનો તેમને શોધવા નીકળ્યા હતા અને ત્યારે જ્યારે બાળકોની લાશ મળી આવી હતી. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.